હા, મારા સોરું પાણી ધુમાડા ઉતાર્યા જો.
પડી જાય ને તો પરવું ના જાય.
હા, હેલો બે નાખે આ પાસે. લે તું ઉડા રે. હા, મારા સોરું પાણી ધુમાડા ઉતાર્યા જો.
પડી જાય ને તો પરવું ના જાય.
હા, હેલો બે. લે તું ઉડા રે.
આ તરફ કચ્છના રાપરમાં મેવાસા ડેમ તૂટ્યો. સત્તર ઇંચ વરસાદથી મેવાસા ડેમ તૂટ્યો. ડેમ તૂટતા ખેતરમાં પાણી ફરી વળ્યા છે. આસપાસના ગામોને એલર્ટ કરાયા હોવાના સમાચાર મળ્યા છે. ડેમ નજીક મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા છે, તો આસપાસના ગામોને એલર્ટ કરાયા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, વરસાદે તારાજી સર્જી. કચ્છના રાપરના દ્રશ્યો કે જ્યાં આવેલું મેવાસા ડેમ વધારે વરસાદને કારણે તૂટ્યો હોવાના સમાચાર મળ્યા છે. તો છેલ્લા અઠ્યાવીસ કલાકની અંદર રાપર અને ભચાઉ વિસ્તારમાં સત્તર ઇંચ જેટલો વરસાદ થયો, જેને કારણે સમગ્ર રાપર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ડેમની વાત કરવામાં આવે તો જો મેવાસા ડેમ છે એ ભારે વરસાદને કારણે મોટી સંખ્યામાં પાણીનો પ્રવાહ આવતા ઓવરફ્લો થયો અને ત્યારબાદ તૂટી ગયો છે. તેની આસપાસમાં આવેલા મેવાસા, ગાંગોદર, માનગઢ સહિતના ચાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ મોટા સમાચાર મળી રહ્યા છે.